તો હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. તો કેમ છો પાર્ટી, મજામાં ને? મોજે મોજ ને રોજે રોજ ને આપણે આવી ગયા છીએ વાડીએ. અને જો આપણે જીરામાં આજ પાણી ફેરવવાનું છે, આઠમું પાણી છે જીરામાં, છેલ્લી સારવાર છે જીરામાં. પાણી પાણી ફેરવવાની ગણતરી હતી નહીં આપણી, પણ અત્યારે જીરું સારું દેખાય છે, પણ બપોરે તો હાવ નમી જ જાય જીરું. એટલે આ બાજુ તો કદાચ જો આ બાજુ આવું છે ને, જો આવું હોય ને આ બાજુ, એટલે કદાચ ઓલા ધોરિયા સુધી આ બાજુ કદાચ ન પીવરાય ને ઓલા ધોરિયા ઓલી બાજુનું પીવરાઈ દે એવું થાય કદાચ, એવી ગણતરી છે. નકે આમાં શું, આમાં છેલ્લે એના એક બે અને ત્રણ, આ ત્રણ કેરા નહીં પાવાના અને બીજું બધું પાઈ નાખવાનું, એવી ગણતરી છે. મૂળ પાણી તો પાવું જ પડશે, નકે આમાં શું હજુ દાણો થયો નથી એટલો બધો. જો બધું માંજરમાં છે અને માંજરમાં છે એટલે તડકી પડે છે બહુ, સવાર ને સાંજ ઠંડી પડે છે. તડકી પડવાનું ચાલુ થઈ ગયું દિવસનું, આખો દિવસ તડકી રહે, સવારમાં ઘડીક ઠંડી પડે અને સાંજે થોડીક ઠંડી પડે, એવું હવામાન થાય છે. અને અમારા જો અહીંયા આવી ગયા છે,
હા, રામ રામ ને સીતારામ બધાને, કેમ છો? મજામાં ને? આપણે મજામાં છીએ. અત્યારે આવી ગયા. જો અમારો આવા બોરા પણ ખાજાલા ખાય એવા નહીં, અમુક ખારા નીકળે ને અમુક ખાજાલા એવું છે. દવા સાટી પણ ગમે એમ ભાઈ આને હે ને કાયમ આપણે ફાલ આવે ને તારો જ દવા સાટી દેવાની.
હડી ગયા બોર. હમ આમાં જો બોર આવા આવે છે પણ બધા ખડી ગયા હે. અને જો આ લાઈન લઈ લીધી આપણે, હાંધો કરવાનો કા.
કટકા સડાવવાના હે.
હમ આમે ઓલી બાજુ જો રોડ બને ને એ બાજુનું ઓલપા જે ઓલો રોડ બને ને એની ઓલપા મારા કર્યો ને, અહીંયા એક લોખંડનું ભૂંગળું નાખ્યું છે સાધન જવા માટે, અહીંયા આંધો થોડોક કરવાનો હતો.
આ બચ આ બત્તી
હાલો જવી.
આ બત્તી લેવાની
અને બત્તી નથી લેવાની અત્યારે. અને આમાં જો જેસીબી હાથ લાવી નાખી છે, જેસીબી ને બીજું શું લાવ્યો? હા, ગાડી જો. હા, અમારે શેઠ બની ગયા હાજ. તો હાલો ફટાફટ હાંધો કરીએ.
હે, તા તો તુલમાં જ રમશે.
હાલો તો વાગ્યા છે સવા અગિયાર અને હવે અત્યારે બંબો ચાલુ કર્યો, અત્યારે મશીન ચાલુ કર્યું ને બંબો અત્યારે પડ્યો જો ઓલી બાજુ જો, કારણ કે હાંધાને એવું કર્યું અને પછી જો આપણે ભૂંગળું નાખ્યું ને એની અંદર લાઈન ને એવું પ્યારાવ્યું, ને ઘરે ડીઝલ ને એવું લેવા ગયા, એમાં દોડા દોડી થઈ, એમાં પછી આપણે બ્લોગ ન બનાવી કે અને એવું થયું ને. જો આ બાજુ જીરું આવું છે એટલે પાવું છે, અને જીવના જોખમે પાવાનું છે ભલે. જો આવું આવું જીરું છે, નકા બહુ એટલું બધું ઘાટું છે નહીં ને જીરું. અને અહીંયા આપણું જાય પાણી.
અને આમાં નાખ્યું છે કોસાવે જાય છે. આર્યું લાયા છે આપણે, જો આ પોષક લાયા છે અને થોડું ખાતર કર્યું છે, એટલું નાખી દેવું છે એટલે આર્યું લાયા છે. જો કોન્ટેક્ટ ફંગી છે એંસી ટકા સલ્ફર. તમારા હાર્દિકભાઈ હાલ્યા કા હાલ્યા? તારે પાવાનું છે ને? હાર્દિકની મમ્મી ઓલા કાન પાય છે, તું પાણી પાવા જાવ. હો એવું છે તો હાલો તો ફટાફટ હજુ ખાતર ને એવું નાખી દેવી અને પછી પાછી આપણો વ્લોગ કન્ટિન્યુ કરીએ.
ટીપડી ભરવા જાવ, ટીપડી ભરતા જાવ. ઓલા કણ બાકસ ને એવું લેતા હો ઓલા ખેતર. જા જા જા, ટીપડી ખાલી થઈ જાય. જા તો ચાર નું તું અહીં આવતો મારો હો. જા જા, ટીપડી ભરતા હું ઓલા કણ બાકસ ને એવું લેતા પછી ચા બનાવવા નો આપણે. એટલે જ્યાં જો આમાં આદિકાન પપ્પા થઈ પણ નાકા વાળા છે અને અહીં જો બંબો ચાલુ છે, અહીંયા ટીપડી ભરવા જવાનું. અમારા હાર્દિકભાઈને એને ટીપડી ભરવા રાખ્યો છે. વગાડી ડોલમાં વગાડશે ખાતર અને પછી વગાડ જાય ને પછી ડબલે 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 ટીપડી ભરી દે. અમારા હાર્દિક કામ એવું કરે, અમારા હાર્દિક બહુ ખાસ કામ કરે નહીં. તો જો ટીપડી ભરાય ખાલી થઈ જઈશ હો, પણ ક્યારું નહીં જાન તું. જા જા જા, કામ કરે. આજ ઉપજે ગાડી હો આ દીકરીની જો ટીપડી ભરવા જશે અને હું જો પણ બાકસ લેવા જો ઓલા લીમડે. હાલો જો આ દીકરાને હું શીખડાઈ આવું ટીપડી ભરવામાં કેટલી અધૂરી થઈ છે. આ દીકરાને કામ બતાવીને પછી ઓલા ખેતર જવું. હા, અમારા ટકા પછી જો ફાંસા સડાઈ દીધા જો બસ. પછી ખેતર નાખ દે નાખ દે હાથ ભરવામાં જ હાલ જો ટીપડી હમ નાખ દે ડોલ મારી હાલ હાથ તો નાખ દે બધું.
ભલી હે.
એ તો જાજે બંબો પડે હાથ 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 હાથ. જો આ બંબ હાલે તું બને લે હું હાલે
પપ્પા
લે હાલ ને હઈ પાંચ વાટકા નાખી દે.
પપ્પા પપ્પા કેટલા લાગ્યા? કેટલા
પાંચ.
લાઈ?
હા ના હું જઉં હો, નાખી દેજે. ટીપે ભરીને આવ્યું અને અહીંયા પાંચ ખાતરના વાટકાનું કરીને આવ્યું તો ટીપે નાખી દઈશ. વગાડી વગાડી એને કાઢી નાખ્યું, પાણી પીવડાવી દીધું તો કામ નહીં હોય. આમાં ગમે એ વાયું હોય પણ પલાળ્યું છે પણ જ્યાં બાજુ નહીં એવું બધું છે. જો આ બાજુ રીંગણા રીંગણા એક છે નહીં.
હા, આપણે લીમડો આવી ગયો. બાકસ લેવા જઈએ છે, બાકસ વગરના હયા છે. હા, ખેતર આવી ગયું. બાજુ ખેતર આવી ગયા. કૂતરા જતા તાણા આવડા આવડા થઈ ગયા, પણ કૂતરા બી આવતા હોય, શી ખબર કે પવન આડા એ બધું આટું પાડ દીધું બધું. જો ખાલા. હા, અસલ દાણા છે, બાઈક મસ્ત આવે. પાણી લઈ લીધું આપણે. જઈએ ઓલા ખેતર, ખેતર બાજુ જેવી. હા, તો એવું છે. આ આ ખેતર આવી તો આ ખેતર વસ્તુ જરૂર પડે ને ઓલા ખેતર જઈ તો ઓલા ખેતર વસ્તુ જરૂર પડે.
ચાલો તો ફેમિલી, વાગ્યા સાડા ત્રણ અને જો આલા ઓલા ધોરી હીને ઓલી બાજુનું પીવડે નાખ્યું અને આપણે આ વચ્ચેની એક નીક રહી છે ઓલા ધોરી આ બાજુનું. અને જો આપણે મેડમ નાખા વાળા છે અને ઓલી બાજુ ધોરી હીને પીવડાવી નાખ્યું એવું છે. સાડા ત્રણ વાગ્યા છે, લગભગ ચાર વાગે તો ન, સાડા ચાર વાગે ઓલું પતી જાય એવી ગણતરી છે. કોસાવે ને એવું નાખ્યું છે થોડુંક. અને જો આ બાજુનું પીવરાઈ નાખ્યું, આ બાજુનું ઓલા છેલ્લા એ બાજુ ત્રણ છેલ્લા ત્રણ ક્યારા નથી પાયા, બાકી બીજું બીજું પીવરાઈ નાખ્યું છે. અને આવું છે જીરું આપણું. બપોરે તો હવે ઓલું થઈ જાય જો જોવામાં આવે એટલે એવું છે અમારે. હા, આ બાજુ ફૂટી ગયું છે, અહીંયા જાઓ. હા, ફૂટી ગયું જો, પાણી આમ જાય ઓલા ક્યારે.
શું કરે?
હાલ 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 હાલ, ધોડ ધોડ. અને તું કહો કે આપણું કામ મોડું ના હોય તો ફૂટી જ જાય.
ફૂટી જાય તો નાખે. હવે તો ચીંબા નહીં મારે ફૂલ
પણ ઓલા કણે માટી લઈ લે બાકી અહીંયા ધોરિયામાંથી શું પાળો ખોદ લે.
હજોરી બાઈ પર તોય ફૂટી ગયો.
તારે આવડે તો આપણે પાળાની જરૂર છે નહીં, એ પાળાની
જવાની પાણી પાવું.
હવે નથી પાવાનો. હવે હું તારે મેકાવું છે જીરું આ નહીં કા? આટલું રહ્યું ને હવે, આટલું રહ્યું ને હવે, જો આટલું રહ્યું
હા હા, હવે તો રહ્યો. તમે ઘડીક નાકા આવો તો હું ઓલું બધી વાસણ બાસણનું કપલેટ કરી નાખું, ઘસી નાખું. વાસણ ઘસવાના છે કે હું વાસણ ઘસી નાખું કે તમે ઘસી નાખો, એમ કરો.
તો આવું કંઈક છે. અને આમાં હાર્દિકભાઈ જો ઓલા કન થાળું રહ્યું ને અહીંયા ખરા મથે કંઈક. હા, શું કરો હો? ના અહીંયા અને વિડીયોને લાઈક કરજો, ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આપણે એક માઇક લેવાની ગણતરી છે અને ચેનલ બનાવી છે બીજી, તમે કમેન્ટમાં જણાવજો બીજી બનાવી કે આમાં આમાં વિડીયો મેકવા, કારણ કે આ ચેનલ હવે બહુ હાલતી નથી, આમાં ટાઈમસર વિડીયો મેકાતા નથી, એટલે કમેન્ટમાં જણાવજો. અને આ જો અમુક ઓલી વખતે મલ્ટી નાખી હતી ને, માઇક્રો ન્યુટ્રિયન્ટ્સ મલ્ટી આવે, એટલે એના લીધે જો આ ધોરિયા આવા થઈ ગયા છે. અમારા હાર્દિકભાઈ મેં કીધું ને, જો આ લાલ થઈ ગયા ધોરિયા. અમારા હાર્દિકભાઈ ફૂલ મેકી હતી પાવ ઓલી પીપળી, એટલે એવું થયું. ચાલો પછી આપણે કન્ટિન્યુ કરશું. હવે થોડીક વાર આટલું પીવરાઈ નાખવી.
કામ જો આ રીત કરવાનું, પાણી પાછી દેવાનું અને નહીં રહેવાનું.
હા બરાબર સમજી ગયો હું.
જો
કામ બહુ ઊંચું છે તારું, તારું કામ ઊંચું છે. ના કા પણ જીરામાં ભરી દો, હાલવાનું ઠેકણું આવું છે ને. ઓલી બાજુ આપણે આમાં પતી જાય ને તો ઓલી બાજુ રાયડા બાજુ જવાઈ દેવું છે, એટલે થોડા ઘણા પાળિયા જે પલ્લે, એટલે કાલે વહેલા પતી જાય ને તો ઘઉંમાં ચાલુ થઈ જાય એવી ગણતરી છે. અને જીરામાં તો આ આઠમું પાણી હાલે છે. આપણે નાખવામાં અત્યારે બીજું કંઈ નાખતા નથી, કારણ કે જીરું મોડું મોડું ઉગ્યું છે એટલે વીસ બાવીસ દાડે જીરું દેખાણું, ન કે આટલા દિવસમાં તો ઘણું જીરું મોટું હોય. અને પછી પાછળથી તાપ પડ્યો એટલે આવી ગયું તાપમાં, તાપમાં પડી જો પીપળીમાં આટલું આટલું જાય છે. જો આ ખાતર ને કોસાવે બે નાખ્યું છે, આ રહ્યું નાખ્યું પોષક સુપર આવે ને, જો આ રહ્યું આ રહ્યું સલ્ફર નાખ્યું છે. પીપળીમાં ઓગાળી ઓગાળી જવું, નેવું ટકા રહ્યું ને ઓગળતું છે નહીં, એટલે એક થેલી ખાલી થવાય, એક થેલીની ગણતરી હતી પણ એ ખાલી થવાય એટલે લગભગ થઈ રહેશે એવું લાગે છે. અને આ બાજુ જો પીવરાયેલું જીરું તો અત્યારે સારું લાગે છે. જો આને સલ અત્યારે જીરું દેખાય ને આમ શેટાઈને તો આપણે ક્યારા ભર્યા હોય ને એવું લાગે, પણ અંદર હાલ્યું ને તો આપણને આંસુ લાગે એવું થાય. હાર્દિકભાઈ જો, હાર્દિકભાઈ થેલી લઈને આવે, પડી સલા
આમ દમ આમ દમ.
અહીંયા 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 થેલી મેક દે ને. તો અમારા હાર્દિકભાઈ સલ્ફરની લઈને આવ્યા, બે થેલીઓ લાયા હતા, એક ઘઉંમાં નાખવાનું હે, એક જીરામાં. મેં જા માથામાં વાળ ખેંચતો નહીં હો, આપણે થેલી મેં જા
ને હું લેવા.
ઉપાડી કઈ ત્રણ કિલો ની આવે એ પડી જાય બટા. ઉપડ્યા હો અમારા શેડું.
તો આવું કંઈક છે. હાલો તો પછી આપણે થોડી વાર પછી મળીએ, થોડુંક અત્યારે કામ કરી લઈએ પછી મળીએ. તો વાગ્યા સાડા ચાર અને આપણે જીરાનું પાવાનું કામ પૂરું થઈ ગયું. જીરામાં પાણી સાડા ચાર વાગે પૂરું થઈ ગયું, હવા અગિયાર વાગે ચાલુ થયું હતું આપણે. અને હવે આ બાજુ થોડુંક રાયડામાં પાણી વાળ્યું છે, જીરાના અંદરના ધોરિયામાં હીને તે જીરામાં હીને જીરામાં વાળ્યું છે કે નવી લાઈન કરવા જઈએ મેળ આવે એવું ના. જો અમારો ઓલા કણા એક ભાઈ ઘઉં ઓલું કરે, ઘઉં પાય છે. આમ જો આપણે આ ધોરિયામાં પાણી વાળ્યું છે, જો ઓલા કણા હે આવી રહ્યું, આમ જાય રાયડા બાજુ. તો આપણે જવાનું રાયડા બાજુ. હાલો જેવી. તો જો આપણે પાણી આવી ગયું છે, જો આપણે આવી ગયા રાયડા ને આવડો આવડો રાયડો હોય. જો જો આવી શીંગો આવી છે. આ રાયડામાં તો આપણે હાલા ફરવી ને તોય ન દેખાય એવડો રાયડો હે. અંદર હાલા ફરવી ને તોય ન દેખાય. પણ થોડુંક મોલો મચ્છી થોડુંક આવી ગયું ગળો, કારણ કે પાંચ છેતરો રાયડો હતો ને એટલે થોડુંક એ તકલીફ થઈ, નકર તો વાંધો ના આવે. જો મોલો મચ્છી ન આવે, આગેતરો રાયડો હોય ને તો આમ છેલ્લે પાણી જાય છે. આ બાજુ જો અંદર તો આ બાજુ જાઓ આવો ભૂકી સારા જેવો થઈ ગયો છે. સાસી વાયુ હોય ને જીરામાં, જેમાં આપણે સાસી આ બાજુ ધારમાંથી આ આ ધાર અને ઓલી બાજુની શેલી ધાર, અને મોલો મચ્છી પણ બે કોઈની ધારુમાં જ છે, વચ્ચે નથી. અને આ આન પાની સાઈડ ને ઓલી પાની સાઈડ છે, એવું કંઈક છે. આમ જો વાદળા થાય, હવામાન થોડુંક બગડ્યું છે, બરોબર જીરું પાયું ને હવામાન ખરાબ થયું એવું થયું. હાલો, અને જો આ બાજુ જો આ ભૂકી સારો રોગ આવી ગયો, જો તોળો ફટ થઈ ગયો, સાસ્યું આવી ગયું રાયડામાં. કારણ કે આપણે રાયડો બહુ વાવતા નહીં, કોઈ દી વાયો એક બે દાડી પહેલાં વાયો હતો, પણ એ તો એરંડામાં કપામાં ભેગો નાખ્યો હતો અને ડાયરેક્ટ રાયડો પહેલી વાર કર્યો. બહુ અનુભવ છે નહીં રાયડોનો, કે આમાં સાસ્યું આવતું હશે ને, કે આપણે જીરાની સાસ્યાની દવા પડી જ હતી તો એ વખતે છાંટી દે, પણ હવે છાંટવી પડશે, નકર આખા બધા આખા રાયડામાં આવી જાય એવું લાગે છે. એમ કરતાં આટલા આટલામાં જો વધારે આવી ગયો છે, ધોળો ફટ કરી નાખ્યો બધું, એટલે છાંટવી તો પડશે. ચાલો.